તો બાળકો મિત્રો, આજે તમે શું શું શીખ્યા? એક તો જાણે 5 શીલ પાલન કરવાનું, બરોબર? 5 શીલમાં કયા કયા કે હું ફરીથી તમને બોલાવું છું. હું સત્ય બોલીશ, એમ હું બોલું તમારે બોલવાનું. હું સત્ય બોલીશ, એનો મતલબ કે આપણે ખોટું બોલવાનું નહીં. તો હું ખોટું બોલીશ નહીં. હું ચોરી કરીશ નહીં, એટલે ચોરી નહીં કરવાની, બીજાનું લઈ નહીં લેવાનું. તો આપણે શું કરવાનું? બીજાને મદદ કરવાની. શું કરવાનું? બીજાને મદદ કરવાની. હા, પછી હું મારામારી કરીશ નહીં, બરોબર? તો હું મારામારી કરીશ નહીં. હવે તમારે તમારા ઘરમાં, કુટુંબમાં દાદા કે બાપા કે કોઈક દારૂ પીતા હોય તો કહેવાનું કે હું, અને એને કહેવાનું ભાઈ દારૂ પીવાનો નહીં, ભગવાન બુદ્ધે ના પાડી છે. તો હું દારૂ પીશ નહીં, હું કોઈ ખરાબ કામ કરીશ નહીં, હું સારા કામ કરીશ. તો આજે આ શીખવા મળ્યું ને આપણને, કાયમ માટે યાદ રાખવાનું. આપણે ભગવાન બુદ્ધને યાદ રાખવાના. એમને કીધું કે આ 5 શીલનું પાલન કરશો ને તો તમે સુખી થશો, તમને કોઈ દુઃખ આવશે નહીં. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ એટલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર. નમો બુદ્ધાય, નમો બુદ્ધાય, નમો બુદ્ધાય. બધા બાળકોને ઇનામ મળી ગયું ને? બધા તમે ઊંચી કરો, બધા બાળકો બે હાથમાં આમ પકડી થેલી ઊંચી કરો. ભાઈ એનો વિડીયો ઉતારી લેજો સરખી રીતે, ફોટા પાડી લેજો. ખૂબ સરસ. વલ્લભભાઈએ તમને આરટીઆઈ ની માહિતી આપી, જેમને એમાં આવતા વર્ષે ટૂંકમાં એડમિશન લેવાનું હોય, પહેલા ધોરણમાં બાળક આવતું હોય અને 6 વર્ષ પૂરા થાય તો એના માટે તમે વાડીનો સંપર્ક કરી શકો છો.
ના ના, છે છે. ઉભો રહો સોમ, જઈએ હમણાં. હા.
સીતો અહીંયા સોરિયા વ્યો જતા. આવો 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 ભાઈ, શું છે, મજા? ઉભો રહેજો. હાલ પેંડા આવી આવો.